નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 10/6/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો થરાદ તારીખ 10/6/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1200થી 1525. પછી છે ઈસબગુલ, જે છે 1800થી 2400. સુવા, જે છે 1300થી 1451 અને રાયડો, જે છે 1190થી 1245. અને હવે આગળ છે રાજગરો, જે છે 960થી 1055. બાજરી, જે છે 425થી 487. જીરું, જેનો નીચો ભાવ છે 3200 અને ઊંચા ઊંચો ભાવ છે 4011. અને એરંડા, જે છે 1240થી 1289. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1000થી 1891. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.